સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં પાર્કિંગ જગ્યા પર પાર્ક કરેલ વાહનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે પાંત્રીસથી વધુ ટીમો બનાવીને આ ડ્રાઈવ ચલાવવામાં આવી, જેમાં પંદરસોથી વધુ પાર્કિંગ જગ્યા પર પાર્ક કરેલ વાહનોને લોક કરવામાં આવ્યા. આ પગલાથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને વાહન ધારકોને હવે વધુ સાવચેત રહેવાની જરૂરિયાત જણાઈ રહી છે. આગામી સમયમાં આ ડ્રાઈવને વધુ તેજ બનાવવામાં આવશે, જેથી માર્ગ પર વધુ સુવિધા અને સલામતી મળી રહે.
આજ રોજ માનનીય police કમિશનર શ્રી અ, અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જ- અ, ટ્રાફિકના જોઈન્ટ કમિશનર શ્રી ચૌધરી સાહેબ તેમજ ડીસીપી શ્રી અમિતા વાનાણી મેડમની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, આજરોજ અમારે લોકિંગ તેમજ નો પાર્કિંગ જે આડેધડ સિટીમાં કરવામાં આવે છે અને જેના કારણે અ, રૂટીનમાં જે વાહન ચાલકો રોડ પરથી પસાર થાય છે એને જે અડચણ ઊભી થાય છે અને એમનો જે ટાઈમ સમય બગડે છે, તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણનું વાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે. તો આવા એરિયા અમે અ, અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અ, અલગ અલગ ટીમો, સાતથી આઠ પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે. આજરોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઈડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો અ, પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણરૂપ ઊભી કરતા હતા, એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકિંગની કામ- કામગીરી કરવામાં આવી છે. આવનારા દિવસો- દિવસોમાં પણ આ પ્રકારની અલગ અલગ ડ્રાઈવની અમે કામગીરી કરીશું, જેના કારણે લોકોની ટ્રાફિકની સમસ્યામાં અ, ઘણી રાહત મળી શકે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.